મિત્રો, ઘરમાં જો મોરનું પીંછું તમે એવી જગ્યાએ રાખો છો તો ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીજીનો વાસ થાય છે. ભગવાન વિષ્ણુજીને મોરપીંછ ખૂબ જ વહાલું હોય છે અને ભગવાન વિષ્ણુ પોતાના મસ્તક ઉપર, પોતાના મુગટ ઉપર એમણે મોરપીંછને ધારણ કર્યું છે. મોરપીંછને તમે જોયું હશે કે આપણી વાડીમાં, આપણા ખેતરમાં કે કોઈ જગ્યાએ તમે જંગલમાં તમે મોરને કદાચ જોયા હશે. મિત્રો, જ્યારે મોર કળા કરે છે ત્યારે તે મોર પીંછું ખરે અને ત્યાં પડે, એટલે ભગવાનને અતિ પ્રિય છે મોરનું પીંછું. મોરના પીંછામાં અનેક ઘણા કલર પૂર્યા છે. અત્યારના જમાનામાં જો કહીએ તો થ્રીડી ફોરડી જેવા તમે કંઈક વર્ણન ન કરી શકો એવો કલર અંદર ભગવાને અનેક પ્રકારના કલરથી પીછાને સુશોભિત અને સુંદર બનાવ્યું છે. મોર પીછું જે હોય એ જો તમે તમારા ઘરમાં અમુક જગ્યાએ રાખી દો છો તો તમને ધનવાન, paisavala અને રંકમતી રાજા બનાવી દે છે, karorpati પણ બનાવી શકે છે જો તમે મોરપીંછને અમુક જગ્યાએ ઘરમાં રાખો છો તો. કારણ કે મોરપીંછ છે ને એ ભગવાન શ્રી કૃષ્ણએ તેના મુગટ ઉપર સુશોભિત કર્યું છે અને ભગવાન વિષ્ણુ છે તો માતા Laxmi સાથે છે. એટલે સમજી જાવું કે જ્યાં Vishnu Bhagwan હોય ત્યાં લક્ષ્મીજીનો વાસ હોય. આપણે મોરપીંછ ઘરમાં અમુક જગ્યાએ રાખી દઈએ છીએ તો ભગવાન વિષ્ણુ દોડીને આવશે અને જો ભગવાન વિષ્ણુ આવશે તો સાથે માતા Laxmi પણ આવવાના જ છે. એટલા માટે તમે આ મોરપીંછું એવી જગ્યાએ રાખી દો કે ભગવાનને આવવું પડે, એમના માથા ઉપર, મુગટ ઉપર એમના મોરપીંછને સુશોભિત કરવા માટે એમને આવવું પડે અને ભગવાન વિષ્ણુજી આવે એટલે માતા Laxmi પણ આવવાના છે. એટલા માટે મિત્રો, મોરપીંછને તમે ઘરમાં જો તમે તમારું જે મંદિર હોય ત્યાં તમે તમારા ઈષ્ટદેવ, કુળદેવી કે તમે જે કઈ દેવી દેવતાને પૂજતા હોય એની બાજુમાં તમે મૂકો છો તો તમે ભગવાન વિષ્ણુની પૂજા કર્યા બરોબર છે અને મા લક્ષ્મીજીની પૂજા કર્યા બરોબર જ છે. એટલા માટે તમે મોરપીંછને ત્યાં મંદિરમાં મૂકી દેવું. બીજું મિત્રો કે મોરપીંછને તમે જ્યાં તમારું પૈસો, રૂપિયો તમે જે જગ્યાએ દાગીના કે મૂકતા હોય એટલે કે તિજોરી, તિજોરીમાં તમે આ મોરપીંછને મૂકી દેવું. ત્રીજું મિત્રો કે તમારી જે ઓફિસ હોય, જ્યાં તમારા આવકનું સાધન હોય, ત્યાં તમે મોરપીંછને મૂકી શકો છો. આ બધા પુરુષોએ કરવાના કાર્યો છે. મહિલાઓ પણ પોતાના ઘરમાં મોરપીંછને જે જગ્યાએ પૈસા મૂકતી હોય એ જગ્યાએ મોરપીંછને મૂકવાનું છે. મિત્રો, વધુ ન કહેતા આ મોરપીંછનો ઉપયોગ જો તમે સારી રીતે અને સુંદર રીતે તમે તમારા ઘરમાં ગોઠવીને કુળદેવી માના મંદિરમાં, તમારા ઈષ્ટદેવની બાજુના મંદિરમાં કે તમારા તિજોરીમાં કે જ્યાં ધન તમે મૂકતા હોય, પૈસો મૂકતા હોય, જ્યાં આવકનું સાધન હોય એ જગ્યાએ મૂકી દો છો તો તમે તમારા ઉપર ભગવાન વિષ્ણુજીની અપાર કૃપા થાય છે. ભગવાન વિષ્ણુ આવે એટલે સમજી લેવું માતા લક્ષ્મીજી દોડતા આવે છે અને તમને રંકમાંથી રાજા બનાવતા કોઈ પણ નથી રોકી શકતા. એટલા માટે મિત્રો, મોરપીંછનો ઉપયોગ તમારે ભગવાન વિષ્ણુને જેમ ગમે છે એમ તમને પણ ગમતું હોય અને તમારે પણ karorpati બનવું હોય તો આ રીતે એનો ઉપયોગ કરવો જોઈએ. જય માતાજી, જય ગુરુદેવ.